એક સગીર વિદ્યાર્થીએ ચપ્પુના ઘા મારીને યુવકની હત્યા નિપજાવી છે. પોલીસે આ મામલે સગીર સહિત છ લોકો સામે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ કરી છે. જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે.
પ્રાપ્ત વિગતો અનુસાર ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. તે યુવતીને આરોપીઓમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો. તે ઇન્સ્ટાગ્રામ મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી હદે વધી ગઈ કે આરોપીઓએ દેવને ડુમસના લંગર સર્કલ પાસે મળવા બોલાવ્યા હતા. બોલાવ્યા પછી દેવ સ્ટીવન અને તેમના બીજા બે મિત્ર સાથે પહોંચ્યો હતો. ત્યાં જ આરોપીઓ, જેમાં સોળ વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા, તેઓ અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ. ઝઘડો હાથાપાઈમાં ફેરવાયો. આ સમયે સગીર આરોપીએ પોતાની પાસે રહેલ ચપ્પુ કાઢી સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો. ઘા એટલો ઘાતક હતો કે ચપ્પુ બે ઇંચ અંદર ઘૂસી ગયું. પરિણામે લોહી વહી જતા સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી અને હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું. હત્યાની ઘટનાથી ડુમસ વિસ્તારમાં ભારે ચકચાર વ્યાપી. યુવકની હત્યા થતા તેના પરિવારજનો શોકમાં ગરકાવ છે અને સમગ્ર સમાજમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે. પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને સ્ટીવનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે દેવ ખલાસીએ સ્ટીવન ઘંટીવાલાને ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર મેસેજ કરી લંગર સર્કલ પર બોલાવ્યો હતો, જેમાં મારા મિત્રને કેમ હેરાન કરે છે એમ કહી બોલાચાલી કરી હતી. તારો મિત્ર મેસેજ કરી પરેશાન કરે છે કહી હુમલો કર્યો હતો. બંને પક્ષો વચ્ચે થયેલ માથાકૂટ બાદ હુમલામાં સ્ટીવનનું મોત નીપજ્યું. આરોપીઓમાં બે સગીર વયના છે, જ્યારે અન્ય ચાર પુખ્ત વયના છે.
ગઈકાલે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન એ જુવાન છોકરાઓના એક વોટ્સએપ અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી મિત્ર છે સ્ત્રી છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપીઓ હતા, છ આરોપી, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવા. હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભય માનતી હતી, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નહોતા, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર જે છે પુખ્ત વયના છે, તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ દસમાની પરીક્ષા આપીને ઘરે છે.
છ માંથી કોઈનો પણ
ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
આખો ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યો?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા, એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતાં ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો, એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે પણ આઉટ ઓફ ડેન્જર છે.